નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટ બે હજાર પચીસ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિભાગ બીનું પ્રકરણ નંબર બે જોવાના છે, બરાબર? વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ ભૂલતા નહીં. તો ચાલો આપણે વિભાગ બીનું પ્રકરણ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીએ.
પ્રકરણ નંબર બે છે, બરાબર મિત્રો? તો અહીં હવે આપણે જોઈ લઈએ પ્રશ્નો જે છે એ આઈએમપી પ્રશ્નો છે મિત્રો, તો ખાસ કરીને તમે તૈયાર કરી લેજો. તો અહીં પહેલો પ્રશ્ન છે, લોથલના કારીગરો ધાતુમાંથી શું શું બનાવતા હોવાનું જણાવ્યું છે? તો અહીં છે જવાબ, લોથલના કારીગરો તાંબા, કાંસુ, સીધાથી દાગીના, હથિયારો અને સાધનો બનાવતા. તેઓ મૂર્તિઓ અને દરિયાઈ વેપાર માટે સામાન પણ બનાવતા, બરાબર? આઈએમપી છે, તૈયાર કરી લેજો. ત્યાર પછી બીજો ક્વેશ્ચન જોઈએ, સંગીત રત્નાકર વિશે પરિચય આપો. આ પણ મિત્રો તમારે જોવા જઈએ તો આમ આઈએમપી છે, બરાબર? ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. તો અહીં તમારે પ્રશ્ન શું છે? સંગીત રત્નાકર વિશે તમારે પરિચય આપવાનો રહેશે, બરાબર મિત્રો? સંગીત રત્નાકર એટલે શું એનો પરિચય તમારે આપવાનો છે. તો અહીં જવાબ છે, સંગીત રત્નાકર ગ્રંથમાં સારંગ, અહીંયા સ પેલો આવશે મિત્રો, બરાબર? સારંગદેવ દ્વારા લખાયેલા છે. સંગીત રત્નાકર ગ્રંથ સારંગદેવ દ્વારા લખાયેલો, બરાબર? તેમાં ભારતીય સંગીતના સાત સ્વરો, રાગ, રાગની અને વાગ ગાનનું વર્ણન કરેલું છે. આ ગ્રંથ સંગીત શાસ્ત્રમાં મહત્વનો છે. આ રીતે મિત્રો તમે લખી શકો છો. આ પણ આઈએમપી છે. આટલું લખશો એટલે તમને બે ગુણ પ્રાપ્ત થઈ જશે. ત્યાર પછી ચેપ્ટર બેમાં જો કોઈ પ્રશ્ન તમારે પૂછવો હોય બે માર્ક્સમાં અને લાંબો, તો આ કથકલી નૃત્યો, જે નૃત્યો છે છ નૃત્યો, એ છ કે સાત જે નૃત્યો છે એ નૃત્યોમાંથી એક નૃત્ય જે લાંબુ હોય તો એ તમારે આવી શકે, બરાબર? પ્રકરણ નંબર બેમાંથી. તો અહીં તમારે કથકલી આઈએમપી કહી શકાય. તો કથકલી દક્ષિણ ભારતનું પ્રખ્યાત નૃત્ય છે. તેમાં રંગીન વેશભૂષા, શૃંગારિક મેકઅપ અને હવા હાવભાવ દ્વારા વાર્તા રજૂ થાય છે. મુખ્યત્વે મહાભારત અને રામાયણની કથાઓમાં દર્શાવવામાં આવે છે. આટલું લખશો અને બીજું કદી તમને ચોપડી પ્રમાણે લખવું પડશે મિત્રો, બરાબર? આટલું લખશો તો તમને મળી તો જશે બે માર્ક્સ, બરાબર? પરંતુ યોગ્ય નહીં હોય બે માર્ક્સ મળવાની પાત્ર, એટલે થોડું ચોપડીમાંથી તમને જે આવડતું હોય એટલું તમારે અહીં એડ કરી લેવું થોડું, બરાબર મિત્રો? કથકલી છે, આઈએમપી છે, બરાબર? ખાસ કરીને તૈયાર કરી લેજો. ત્યાર પછી આગળ આપણે જોઈ લઈએ તો મુખ્ય હસ્ત કલા કારીગરોના નામ આપો. તો એ પાટણના પટોળા, પાટણના પટોળા મિત્રો તમારે બેવાડ એક તમારી પાટણના પટોળામાં આ રહી જો નીચે પ્રશ્ન નંબર પાંચ, બેવડ એક એટલે શું? બરાબર. તો આ તમારી ખાસ કરીને બેવડ એક પાટણના પટોળા તમારી જે છે તૈયાર કરી લેવાનું છે. બનારસી સાડી, કાંજીવરમ સિલ્ક, કાશ્મીરી શાલ, ગુંદની ચિત્રકલા અને રાજસ્થાની કારીગરી ભારતની મુખ્ય હસ્તકલાઓ છે. બરાબર. આ ભારતની મુખ્ય હસ્તકલાઓ તમને અહીંયા આપેલી છે. આ રીતે પ્રશ્ન પૂછાય તો તમે લખી શકો છો અને આના કમ્પ્લીટ બે ગુણ મળી જશે. ત્યાર પછી જોઈ લઈએ પાંચમો પ્રશ્ન, બેવાડીક એટલે શું? તો બેવાડીક એ સૂતક તળની એક પદ્ધતિ છે. હેતુલક્ષીમાં પણ પૂછાઈ જશે કે બેવાડીક તે ખાલી જગ્યાની એક પદ્ધતિ છે, તો તમારે લખવાનું સૂતક તળની એક પદ્ધતિ છે. ચોપડીમાં મારા ખ્યાલથી આ આપેલું નથી, બરાબર. બેવાડીક તે સૂતક કળની પદ્ધતિ છે, પરંતુ પેપરમાં અમુક વાર પૂછાતું હોય છે, બરાબર. તો એ તમારે જોઈ લેવાનું રહેશે કે બેવાડીક એ સૂતક તળની એક પદ્ધતિ છે. બોર્ડની પરીક્ષામાં તમારે પૂછાઈ જવાની સંભાવના ખરી, બરાબર. અહીંયા હું તમને કીધું છે એટલે યાદ રહી જવું જોઈએ, ચોપડીમાં હોય કે ના હોય હવે તમારે જોવાનું, બરાબર. અહીંયા તમને માહિતી આપી દીધી છે. ત્યાર પછી છે તેમાં એક ધાગો રંગીને બીજા ધાગા સાથે વણાવાય છે. આ રીતે બે રંગી ડિઝાઇનવાળા કાપડ તૈયાર કરવામાં આવે છે, જેને બેવડી કહેવાય છે, એમ પણ લખી શકાય, બરાબર. ત્યાર પછી જોઈ લઈએ લાસ્ટ ક્વેશ્ચન છે, ગુજરાતમાં સોલંકી યુગના સમયગાળા દરમિયાન પાટણના પટોળા જગતભરમાં વિખ્યાત બન્યા શા માટે? આઈએમપી મિત્રો, આઈએમપી તૈયાર કરી લેજો. તો તમને આનું કહી દઉં, જવાબ અહીંયા તમને આપેલો છે. પાટણના પટોળા અત્યંત સૂક્ષ્મ કળાથી વણાતા, તેમાં બેવડી પદ્ધતિઓનો ઉપયોગ થતો. આ કાપડના રંગ કાયમ ટકતા અને ડિઝાઇન અદ્ભુત હોવાને કારણે વિશ્વ પ્રસિદ્ધ બન્યા, બરાબર. તો આ રીતે તમે કંઈ આનો જવાબ તમે મેળવી શકો છો, બરાબર. અને મિત્રો આની પીડીએફ તમને આપણા વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, ત્યાં જઈને તમે મેળવી શકો છો. તો ચાલો મિત્રો, આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.